નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અનામત અંગે સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, ગમે તે રાજ્યમાં મેડિકલ P G ક્ષેત્રે એડમિશન મળી શકે. જુઓ અહેવાલ.
સમગ્ર દેશની મેડિકલ કોલેજમાં એડમિશન અંગે ચાલી રહેલી અનામત વ્યવસ્થા પર સુપ્રીમ કોર્ટનો ખૂબ જ મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. દેશની સર્વોચ્ચ કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું કે મેડિકલ કોલેજમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સમાં ડોમિસાઇલના આધારે અનામતનો લાભ નહીં મળે. કોર્ટે તેને અસંવૈધાનિક માન્યું છે. કોર્ટે આ સંવિધાનના અનુચ્છેદ એકસો ચુમ્માલીસનું ઉલ્લંઘન ગણાવતા તેને લાગુ ન થઈ શકે તેવું જણાવ્યું હતું. સુપ્રીમ કોર્ટની ત્રણ જજોની પીઠમાં જસ્ટિસ ઋષિકેશ રોય, જસ્ટિસ સુધાંશુ ધુલિયા અને જસ્ટિસ એસવીએન ભટ્ટીનો સમાવેશ થાય છે. પીઠે કહ્યું કે અમે તમામ ભારતના નિવાસી છીએ. અહીં રાજ્ય અથવા પ્રાંતીય ડોમિસાઇલ જેવું કંઈ જ નથી. માત્ર એક જ ડોમિસાઇલ છે અને તે છે ભારતીય. આ સાથે જ પીઠે સ્પષ્ટતા કરી કે સંવિધાનના અનુચ્છેદ ઓગણીસ અંતર્ગત દરેક નાગરિકને ભારતના કોઈપણ હિસ્સામાં રહેવા, વ્યાપાર કરવા અને નોકરી કરવાનો અધિકાર છે. આ અધિકાર શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ સંદર્ભે પણ લાગુ થાય છે અને ડોમિસાઇલ આધારિત કોઈપણ પ્રતિબંધ P G સ્તર પર તેના મૌલિક સિદ્ધાંતોનું હનન કરે છે. સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું કે કેટલીક હદ સુધી ડોમિસાઇલ આધારિત અનામત અંડર ગ્રેજ્યુએશન પ્રવેશમાં માન્ય હોઈ શકે, પરંતુ P G મેડિકલ કોર્સમાં તેને લાગુ કરી શકાય નહીં. કોર્ટે કહ્યું કે P G કોર્સમાં તજજ્ઞતા અને કૌશલ મહત્વપૂર્ણ હોય છે. જસ્ટિસ ધુલિયાએ આ નિર્ણયનું અવલોકન કરતા કહ્યું કે P G મેડિકલ કોર્સમાં નિષ્ણાત ડોક્ટરોની જરૂરિયાત વધારે છે, માટે આવાસ આધારિત અનામત ઉચ્ચ સ્તર પર સંવિધાનના અનુચ્છેદ ચૌદનું ઉલ્લંઘન થશે. આ નિર્ણયમાં કોર્ટે તે વિદ્યાર્થીઓને રાહત આપી છે જે હાલમાં ડોમિસાઇલ આધારિત અનામત અંતર્ગત પીજીમાં એડમિશન લઈ ચૂક્યા છે અથવા જેમણે પહેલા જ પોતાના P G મેડિકલ શિક્ષા પૂર્ણ કરી લીધી છે. પીઠે કહ્યું કે આ નિર્ણય ભવિષ્યમાં એડમિશનને પ્રભાવિત કરશે. જોકે જે વિદ્યાર્થી હાલમાં P G કોર્સ કરી રહ્યા છે અથવા તો પહેલા પૂર્ણ કરી ચૂક્યા છે તેમને કોઈ ફરક નહીં પડે. The Gandhidham Chamber of Commerce and Industries છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. छिहत्तरवें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पत्तन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला।
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.